મુંદ્રા પ્રાંત કચેરીમાં માંડવી મુંદ્રા વિસ્તારના પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલાની અધ્યક્ષતામાં સંકલનની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રમુખ રચનાબેન જોશીએ ડાક બંગલાથી શાસ્ત્રી મેદાન તરફ ભારે ઓવરલોડ વાહનોની અવરજવર માટે રજૂઆત કરી હતી. ગેલડા ગામે મોટા ખાડા પડી ગયા છે, જે ચોમાસા પહેલા દૂર કરવા રજૂઆત કરાઈ હતી. ગુંદાલા ગામના ખેતરપાળ નગરમાં ચોમાસાની સિઝનમાં વરસાદના પાણીના નિકાલ, સરકારી શાળાઓમાં છાત્રોના આરોગ્ય ચકાસણી કરવા, મુંદ્રા તાલુકાના વિવિધ જુદા ગામોમાં ખનીજ ચોરીના પ્રશ્નની રજૂઆત થઈ હતી. ભુજપુર ગામની સરકારી હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર, ગાયનેક અને સ્ટાફ અપૂરતો હોવાની રજૂઆત થઈ હતી. સબ રજિસ્ટ્રાર ઓફિસમાં બેઠકની વ્યવસ્થા, મોટી ભુજપુર ગામમાં વીજ કોલ સેન્ટર શરૂ કરવા તથા બસ સ્ટેન્ડ પાસે ટ્રાફિકનો પ્રશ્ન દૂર કરવા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ રજૂઆત કરી હતી. મોટી ભુજપુર ગામમાં વીજ કોલ સેન્ટર શરૂ કરવા તથા બસ સ્ટેન્ડ પાસે ટ્રાફિકનો પ્રશ્ન દૂર કરવા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ઝાલાએ રજૂઆત કરી હતી. નર્મદા કેનાલની આજુબાજુ ખાડા પડી ગયા અંગે એટીવીટીના જિગ્નેશ હુંબલે પ્રશ્ન કર્યો હતો. તેમજ મોખા, પત્રી, ફાચરિયા ગામ તરફના માર્ગો ખખડધજ બની ગયા છે, જે માર્ગ બનાવવા રજૂઆત કરાઈ હતી. બેઠકના અંતે પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલાએ નગરપાલિકાના ઉપસ્થિત કર્મચારીઓને પ્રી મોન્સૂન કામગીરી ઝડપથી કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં મામલતદાર કલ્પનાબેન ગોંદિયા, માર્ગ મકાન વિભાગના Parthbhai Bhut, PWD state FM Sethiya, depot manager Vishalpuri Goswami, તાલુકા પંચાયતના નીલકંઠ ગોસ્વામી સહિતના તેમજ અન્ય ખાતાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મુંદ્રા તાલુકાની સંકલન બેઠક મળી હતી, જેમાં વિવિધ પદાધિકારીઓ તથા અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ બાબતે નાળાની સફાઈ બાબતે નગરપાલિકાને સૂચના આપવામાં આવી તથા હીટવેવ, રસ્તા સંલગ્ન જે પણ પ્રશ્નો હતા તે વિવિધ અધિકારીઓને પોતાના ખાતાના પ્રશ્નોનું નિરાકરણ આપવા માટે સૂચના આપવામાં આવી હતી. દરેક અધિકારીઓને જે પોતાના વિભાગોના સંલગ્ન જે પણ પ્રશ્નો હતા તેનો ત્વરિત નિકાલ થાય અને સંકલન પદાધિકારીઓ સાથે સાધી અને તેમને પણ જવાબ આપવામાં આવે તથા એક એક નકલ પ્રાંત અધિકારીને પણ આપવામાં આવે. પ્રશ્નમાં ખાસ કરીને હાલમાં જે ચોમાસા સંદર્ભે પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ કરવામાં આવે, ખાસ કરીને જે ગયા વખતે પૂરની સ્થિતિ થઈ હતી એ ફરીથી ન નિર્માણ થાય અને નાલાઓની અને જે પાણીના વહેણોની છે એની સફાઈ કરવામાં આવે તે બાબતની સૂચના આપવામાં આવી હતી.